અમે દેશી રે ગોમડિયા, દેશી અમારા નેહડા, મોહ મેલી પરદેશના વાલા લાગ્યા મને ગોમડા. અમે દેશી રે ગોમડિયા, દેશી અમારા નેહડા, મોહ મેલી પરદેશના વાલા લાગ્યા મને ગોમડા. હે નથી જાવું પરદેશ, વાલા આવજો પાછા દેશ. નથી જાવું પરદેશ, વાલા આવજો પાછા દેશ. ઘરે ઢોળ દુજાળા દો.
નમસ્કાર, હું છું દેવિકા રબારી, લોક ગાયિકા થરાદ ને આજે હું થરાદ આવી છું મારા સહિયર સાડી શોરૂમની મુલાકાતે. તો મેં અવારનવાર મારા મનપસંદ સારા સારા કપડાં લીધા છે. તો એ ગામઠી કપડાં પણ મળે છે અને સારી સાડીઓ મળે છે. તો બધા અવશ્ય આવો, મુલાકાત લો અને સારું અત્યારે અહીં સેલ પણ ચાલુ છે, તો બધા અવશ્ય મુલાકાત લેજો. જય માતાજી.